દંડો એને જ્યાં જરૂર પડે ત્યાં છૂટતી વાપરવો જ જોઈએ અને હું આ જાહેર મંચ થી ખૂબ જવાબદારી જે ગુનેગાર જે ભાષા સમજતો હોય જે ગુનેગાર જે ભાષા આવડતી હોય એ ભાષાથી સમજાવી શકે એને જ પોલીસ કહેવાય જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ ભી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે એના વરઘોડા તો જરૂરથી નીકળશે આપ તેમ દોડવાની ઘણી આદતો હોય પરંતુ પોલીસ જોડે પાલો પડે તો ચાલવાની તકલીફ પડવી જ જોઈએ પડવી જોઈએ કે ના પડવી જોઈએ રાજ્યના નાગરિકો ની શાંતિ સલામતી ને સુરક્ષા એ પોલીસ ની જવાબદારી છે